નખત્રાણા તાલુકાના રવાપર ગામે જી.એમ.ડી.સી. ગ્રાઉન્ડમાં ગ્રામ પંચાયત નાઈટ ક્રિકેટ મોર્નિંગ ગ્રુપ દ્વારા આજરોજ રવાપર ગામે ઓપનિંગ કરવામાં આવ્યું હતું. આ મેચના ઓપનિંગમાં અલ્તાફભાઈ ચાકી રવાપર, પત્રકાર હાસમ થુડિયા, ત્રિકમભાઈ જોશી, દિલુભા સોઢા, અમારા અબ્દુલભાઈ ચાકી, સાજિદભાઈ લુહાર, નાગવીરી મામદભાઈ કુંભાર, ઇસ્માઇલભાઈ ચાકી, પંકજભાઈ રૂપારેલ, ઓસમાણભાઈ કુંભાર, મુરજીભાઈ માજી સરપંચ નાગવીરી, હાજીભાઈ પિંજારા, આજુબાજુ ગામના સરપંચશ્રીઓ, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, નામી અનામી લોકો હાજર રહ્યા હતા. આ મેચનું ઓપનિંગ માજી ઉપ સરપંચ નોતિયાર ઇસ્માઇલભાઈ હાજી લાખાના ગળાની વાડાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ મેચના આયોજક છે અલ્તાફભાઈ ચાકી રવાપરવાડા અને એના સાથી મિત્રો દ્વારા કરવામાં આવ્યું હતું. અને આ ઓપનિંગ બાદ સૌપ્રથમ આઇનોક્સ કંપનીના ખેલાડીઓ અને લખપત તાલુકાના સુભાષપર ગામના ખેલાડીઓ દ્વારા સૌપ્રથમ મેચ રમવામાં આવી હતી. આ નાઇટ ક્રિકેટ મેચનો વીસથી બાવીસ દિવસ રવાપર જી.એમ.ડી.સી. ગ્રાઉન્ડમાં મનોરંજન કાર્યક્રમ ચાલશે. એનો આજુબાજુના ગામ લોકો અવશ્ય લાભ લેશે. Hasam Thudiya, daily crime news, Ravapar.
Daily crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું હાસમ થુડિયા. આજે નખત્રાણા તાલુકાના રવાપર ગામે નાઇટ ક્રિકેટ મોનિટરિંગ ગ્રુપ દ્વારા આયોજિતનું આજરોજ ઓપનિંગ કરવામાં આવ્યું. તો આ સૌ પ્રસંગે પધારેલા નામી અનામી સૌ આજુબાજુના ખેલાડીઓ પધાર્યા છે અને એક મેચ ખેલાઈ ચૂકી છે, તો એના વિશે ચર્ચા કરશું. એવા એકદમ મેચના શોખીન અને જાગૃત નાગરિક, તો આ મેચના વિશે જે આ રમાઈ રહી છે એના વિશે શું કહે છે એના વિશે સાંભળશું. સૌ પ્રથમ તમારો પરિચય આપશો.
મારું નામ કાસમ એચ પિંજારા છે. હું રવાપરનો રહેવાસી છું. અને તમે વાત કરી કે આજે આ પહેલો દિવસ છે અને પહેલી ઇનિંગ રમાઈ ગઈ છે, તો આજકાલના નોજવાનો માટે થોડોક આ ખેલ ખેલકૂદ પણ જરૂરી છે. ને તમે વાત કરી કે આ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર તકરીબન પાસઠ ટીમો ભાગ લઈ રહી છે, જ્યાં અમને આજુબાજુના ગામડાનો સપોર્ટ છે. ખાસ કરીને ગડાની રહી, લફરી રહી, નવાસ રહી, વિઘોડી ગામ રહી, વિઘોડી રહ્યા પાછો બાજુમાં ગામ છે આપણો હરિપર ગામ છે. આજુબાજુના દર વખતે અમે આ ટુર્નામેન્ટ આ રવાપર જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર હંમેશા એકથી બે નાઇટ રમાડીએ છીએ ને બધા ટોટલ અમને અહીંયા સપોર્ટ પણ આપે છે. અમે પણ અહીંયા આજુબાજુના ગામના કદાચ કોઈ અહીંયા નાઇટ રમાડે તો અમે પણ એને સપોર્ટ આપીએ છીએ. તો આજે પહેલો દિવસ છે અને તકરીબન અહીંયા પાસઠ ટીમો ભાગ લઈ રહી છે.
તો આ હતા હાજીભાઈ. તો મારે એક તમારે પ્રશ્ન પૂછવો છે હાજીભાઈ, કે આ જે મેચ રમાડે છે એ મેન આયોજક કોણ છે આજ મેચ રમાડનાર?
આ એ અલ્તાબા અલ્તાફભાઈ ચાકી, જે અત્યારે રવાપરમાં કિંગ તરીકે મશહૂર છે, પણ એ શોખીન માણસ છે, એને કોઈ રૂપિયાની કે પૈસાની એવી કોઈ લાલચ નથી. એ અમને વાત કરી કે અમને આ ટુર્નામેન્ટ રવાપરની અંદર મને નાઇટ રમાવાની છે, તો અમે એક મિટિંગ બોલાવી આ ગ્રાઉન્ડ ઉપર જ. પહેલે આજુબાજુના બધા ગામડા લઈ, જેમાં ગડાની છે, પછી વિગોડી છે, લીફરી છે, નાયવાસ છે, આજુબાજુના ગામ અમે ભેગા કરી અને બધા નવયુવાન ખેલાડી અને યુવાન સર્કલ અલ્તાફભાઈને ફૂલ સપોર્ટ આપ્યો કે તું આગળ વાંધો નહીં, આ ટુર્નામેન્ટ રમાડ, અમે તારી સાથે છીએ. ને હકીકતની તમને વાત કરું તો તકરીબન આ નાની કોઈ ટુર્નામેન્ટ નથી, આ કોઈ નાનો પ્રોગ્રામ નથી. અમે હર વખતે અહીંયા વીસથી બાવીસ દિવસ, કંઈક પચીસ દિવસ થઈ જાય વધારે ટીમ હોય તો, પણ રાતના ચાર ચાર અને ત્રણ ત્રણ પણ વાગી જાય. આ જઈએ બધાનો સપોર્ટ હોય ને ત્યાં જ આવી ટુર્નામેન્ટો રમાય. આ બહુ મોટો અઘરો કામ છે, જેનો તેનો કામ નથી. છતાં પણ અહીંયાની આમ પ્રજા જે આજુબાજુની છે બહુ જાગૃત પ્રજા છે, કોઈ દિવસે એવો કાર્યરો કે કોઈ ઝઘડો કે ફસાદ થયો નથી. આ બહુ જ આ અહીંયાની જે આમ છે, જે પ્રજા કહીએ છીએ અને તમાશાઈ કહીએ છીએ, બહુ શોખીન છે અને અમને હર વખતે સપોર્ટ આપે છે સારામાં સારો.
તો આ હતા રવાપર ગામના યુવા સર્કલ ક્રિકેટ રમનાર શોખીનો. એવું કહી રહ્યા છે કે અમે હર સાલ ક્રિકેટનો આ જીએમડીસી ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમીએ છીએ અને ઉત્સવભર રમીએ છીએ અને સૌ લોકો જોવા પર પધારે છે, એકબીજાને સપોર્ટ કરી આવા આવા સારા આયોજન કરે છે રવાપર જીએમડીસી ગ્રાઉન્ડમાં. તો અમારી daily crime news તરફથી સૌ તમામ ખેલાડીઓને અમારો ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. Daily crime news reporter Asam Todiya morning group દ્વારા આયોજિત કરવામાં આવેલ આ રવાપર ગામે પ્રોગ્રામ, તેવા અલ્તાફભાઈને પણ અમારી daily crime news તરફથી શુભેચ્છા અને અભિનંદન પાઠવીએ છીએ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.